હા તો ગુડ મોર્નિંગ ફેમિલી. હે ગુડ મોર્નિંગ ક્યાં, ગુડ નાઇટ થવા આવી છે ફેમિલી.
એ ગુડ નાઇટ.
અને આપણે ઉપડા છીએ અટાણે ક્યાં જવું છે?
પાને
પાનેલી. તો આપણે જઈએ છીએ અટાણે પાનેલી રામાપીરના મંડપમાં જઈએ છીએ. આપણા બધા મિત્રો ન્યા છે અને અમે બે જ વાહે હતા ભાઈ, એને સરપ્રાઈઝ દેવાનું છે અમારા બે થકી. તો ચાલો આપણે જઈએ. ને ભાઈ દર વખતની જેમ બસો રૂપિયાનો ચાંદલો પાછો કરાવી લીધો છે. મિતભાઈ આપણે પાછા ભેગા થઈ ગયા છે ભાઈ. મિતભાઈ મજામાં ને? પાછલા બ્લોગમાં તમને જોયા હતા ઘણા દર્શકો આપણા. જો ભાઈ બસો રૂપિયાનો ચાંદલો કરાવી લીધો છે. ચાલો ફરી પાછા નીકળીએ આપણે પાનેલી બાજુ. ને ફાઇનલી મિત્રો પાનેલીની માલિપા એન્ટ્રી લઈ ચૂક્યા છીએ આપણે. આપણે ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં અને હું ને પથ્થુભાઈ બે નીકળી ગયા છીએ મંડપ તરફ. પેલા મંડપના દર્શન કરી પછી જઈએ મેળા બાજુ. મિત્રો સ્તંભ પાસે પહોંચી ગયા છીએ. તમે પણ દર્શન કરી લ્યો, અમે પણ દર્શન કરી લીધા. આ હોય એ તો ઊભા જ હોય ભાઈ, રાધે શ્યામના ગોલા તો. અમારી નાગોતરની હસ્તી ભેગી થઈ ગઈ ભાઈ. વિજયભાઈ ભીમા ઓલે સત્તાણું ગાડી નંબર આની ઓલે વન મિલિયન વાળી. નમસ્કાર કાલીભાઈ. અમારા સ્કૂલની હસ્તીઓ આયલી આવે છે. જા આ તૈડા આયલી આવે અમારા સ્કૂલની હરતી. ભરતભાઈ જય માતાજી, નિલેશભાઈ જય માતાજી, શું કે ભાઈ જય માતાજી. હૈસા ભરતભાઈ શું છે?
ફોન નથી ઉપાડતો એલા.
હે અમારે તમારે જેવું અમારે થોડુંક થાય.
ના ભાઈ ના, અમારે એવું કઈ નથી.
જો નિલેશભાઈ ભાઈ ફાકી બનાવી નાખી છે. બીજા બીજા ખાવાની જ હોય આમાં. ને અમારા ગામની બીજી હસ્તી ભૂકી ગઈ છે અમારા રાજુભાઈ ને પતુભાઈ પાછા પાર્સલ બનાવવા માંડ્યા છે, બીજું પાર્સલ. શું કે કયું ના રખડો તમે? શું આવ્યા હો બપોર પછી?
તમે હમણાં ભેગા થયા.
હા તે અમે હમણાં ભેગા થયા, તમે કયું ના રખડો હો? હગાઈ થઈ ગઈ એનો આજ વાંધો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
પેલા ભેગા રખડવા નથી આવતા, ભાઈ ભેગા હોય એટલે.
હા
सही पकड़े हैं।
હા એ વાત સાચી તારી. અને અમારી આખી ગુડ્ડુ ટીમ ભેગી થઈ ગઈ છે. હું કે બાપુ જો કમ્પ્લીટ બધાય ભેગા થઈ ગયા છે. હવે કાયદેસર બૂમ મચાવવાની. હાલો, આજે બે હસ્તી અમારે ભેગી થઈ ગઈ નાગોટાની. જો જાય બાપ, ન્યુ એડેડ ન્યુ એડેડ લુંગી લઈ લીધી એમને. New added plus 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 finally એમને.
આ ભાઈ સોડાઈ લીધી, ફાઇનલી સોડાઈ લીધી છે.
આમ બતાવો તો દે,
Congratulation. Thank you, thank you.
Congratulation માર દ્યો.
પૂરા બસો.
પૂરા બસો દોઢસો માં તો હૈડે છે. હવે સૌ ડાયરો મેળામાં રખડી છે અને આનંદ માણીએ છીએ પાનેલીના મેળાની. તો ચાલો, મેળામાં રખડી લીધું છે બધા અને બધા જો થાકી કરીને બેસી ગયા છે હેઠા. જો આ બે બેઠા હેઠા, બે ઊભા છે, એકાદો ફોનમાં વાત કરે છે, એક આયા ઊભો છે ને એકાદો પાછો ગયો રખડવા. ને આ છોકરાઓ તો ફૂદડી ઉડાડે છે. ક્યાં ગઈ? પાછી પકડી લીધી છોકરાએ ફૂદડી. ફરી પાછા આપણે રામાપીરના સ્તંભ પાછા આવી ગયા છીએ ને અહીંયા આવીને આપણે બેસી ગયા છીએ પાછા. એ બગા ખાઈ જઈલા, કેમ બધું બગા આવે ભાઈ? ગાડી એન્જિન હાવ ફેલ પીડા છે એના ને મારા ને. તો હવે જોઈએ કેટલી ઘણી રોકાઈ, ન પછી હવે ભાગવાની ઈચ્છા છે અહીંથી. હવે પછી પબ્લિક છે ભાઈ જાજુ બહુ. પ્રોગ્રામ ચાલુ થયો છે નહીં, લગભગ I think બાર વાગવા આવ્યા છે ને હજી પ્રોગ્રામ ભજન સંતવાણી ચાલુ થઈ છે નહીં. અમારા ચિરાગીઓ ચણા લઈ આવ્યો. હું લઈ આવ્યો? ચણા મસાલા લઈ આવ્યો. સાત જણા વિચારે ત્રીસ રૂપિયા ચણા મસાલા લઈ આવ્યો. ભાઈ આવી ગયા છે આપણે હવે સ્ટેજ પાસે. અહીંયા સંતવાણી ચાલુ થવાની છે પણ હજી સંતવાણી ચાલુ થઈ છે નહીં. અહીંયા નામી અનામી બધા કલાકારો પણ આવી ગયા છે. સંતવાણી થોડાક જ સમયમાં શરૂ થઈ છે પણ આપણે હવે ભાગવાનું છે કેમ કે તબિયત થોડી ડાઉન છે. ચલો ભાઈ, હવે આપણે વ્લોગ એન્ડિંગ કરી દઈએ છીએ અને મળશું આવા પાછા આવા વ્લોગમાં. મળશું એડે ખેડે, મળશું ગામ ગીરજે, નહીં મળે મેઘરણ તેદિયા ધરતી તૂટતી છે ભરતા. બોલો વાહ વાહ
વાહ વાહ વાહ વાહ.
ચાલો હવે નીકળીએ પાછા ઘર તરફ.
બે રૂપિયા છૂટા પૈસા.
આ ભાઈ ગાડી હાંકતો હતો, આ રેનીશભાઈ ની વાહ બેઠા હતા. અને હું કીધું તું લાય હમણાં કે હું કીધું હજી કે મારા લગ્ન કરવા કે મારે વાઢું નથી રહેવું.
એ કે એને લગ્ન કરવા વાંઢું નથી મળવું જીવવું હે કે આજે ઓલા રમેશ કાકા, રમેશ કાકા ને બતાય, રમેશ કાકા.
ગાડી હે આ ભાઈ જાવડો
અરે ભાઈ, તું મોઢું તો બતાય રહ્યો. મોઢું તો બતાય.
તને વર્ત જ છે બધા આમાં. અને ભાઈ આ છે વેણુ બે ડેમ. અટાણે ઢાકનો ડુંગર સામેથી મસ્ત નજારો આવી રહ્યો છે. આપણે અટાણે ચાલી રહ્યા છીએ વેણુ બે ડેમ ની ઉપર અને અહીંથી મસ્ત વ્યૂ આવી રહ્યો છે. એક્ઝેક્ટલી આપણે વેણુ બે ડેમ ની ઉપર ચાલી રહ્યા છીએ અટાણે. અને હજી આખો ડેમ ભર્યો છે, પાણી માથે જ હજી છે. આ બાજુ છે ડેમના પાટિયા. અવાજ આવતો હોય કે ન આવતો હોય મારો, જે પણ આવતો એડજસ્ટ કરી લેજો બધા. અને આ સામે દેખાય છે ગાયત્રી આશ્રમ.
અને ભાઈ ફાઇનલી અમે પહોંચી ગયા અમારે ગામ ગાંઠિયા દુકાને. This is ગાંઠિયા ખાવા આવ્યો. હવે ભાઈ કેમ હે, ઠાર લાગ્યો લાગે તને તે?
હાલો ગાંઠિયા ખાવા.
હાલો ભાઈ, બધા ગાંઠિયા ખાવા આવ્યા, ગાંઠિયા ખાઈ લી.
પ્રસાદી મુજબ પ્રસાદી લીધી છે એટલે આવું પડે ગાંઠિયા ખાવા.
પ્રસાદી મુજબ પ્રસાદી લીધી હતી ને આ બધાએ, અમે પ્રસાદી નહોતી લીધી. તો ચાલો ગાંઠિયા ખાઈને પછી પાછા મળીએ. ભાઈ બધા પેલી પાંગરના ગાંઠિયા ખાવા બેસી ગયા. જો આ લાઈનમાં એક પછી એક.
હમ અમારા પત્તુભાઈ પછી ડુંગળી મોરે છે.
જો આ નવા ભાઈ છે અમારા, જણાવા છે દિલીપભાઈ રેન્યુઅલ.
દિલો કાકા કે.
જો ડુંગળી વરાય અમારો પતુભાઈ.
પત્તુભાઈ અમારે પછી ડુંગળી મોરે છે.
હા ને ભાઈ ફાઇનલ ગાંઠિયા આવી ગયા છે મેંડા ઝાપટમાં બધા. ચાલો હવે ખાઈ લઈએ, પછી પાછા ફોન કર ભાઈ ફોન કરીએ એવું, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. વેણેલા ખાઈ લીધા નો પાટા ઢેકાણ આવી ગયા. હા તો ફાઇનલી મિત્રો આજે ઉગી ગયો છે દિવસ બીજો અને રામાપીરનો સ્તંભ ઊભો થઈ ગયો છે. હું ક્લિપ નાખી દઈશ. આપણે તો નહોતા સાંજે, આપણે સાંજે આવીને સૂઈ ગયા હતા, પણ આપણા દોસ્તાર છે કૃપાલ, એ ત્યાં હતો, તેણે વિડીયોની ક્લિપ ઉતારી લીધી છે. તો ચાલો વિડીયોની ક્લિપ જોઈ લીધી છે તમે. જો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો જરીકે ગમ્યો હોય તો શેર કરી દેજો. આવા નવા અવનવા અને કોમેડી વિડીયો જોવા માટે ગુજ્જુ આશીષ બાર જીરો ચારને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ પાછા આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, બાય બાય, જય માતાજી, જય રામાપીર.